છે મારી યુટ્યુબ ફેમિલી બધી મજામાં ને? મજામાં જ હશે, કારણ કે મારા બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો કન્ટિન્યુ આવી રહ્યો છું. તમારે બધા બ્લોગની અંદર ખાલી મોજ માણવાની છે અને મજા કરવાની છે. તો જો મારો બ્લોગ સારો લાગતો હોય તો કેમ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ નથી કરતા? તો પ્લીઝ મને થોડોક સપોર્ટ કરો. અને એક ભાઈની કોમેન્ટ આવેલી હતી ઇન્સ્ટાગ્રામમાં, thank you મારો ભાઈ કોમેન્ટ કરવામાં, કારણ કે કોમેન્ટ તો સારી હતી, પણ એ કોમેન્ટનો જવાબ હું નહીં દઈ શકું, કારણ કે એ જવાબ તો મારે જોતો હોય ને તમારે 500 ફેમિલી કમ્પ્લીટ કરી દો ને, 500 સબસ્ક્રાઈબ કરી દો ને, 500 આપણે ખાલી 500 જ નથી કરવાનો, 500ની ઉપર જવાનું છે. તો 500 પહેલાં કરી દો એટલે એ વીડિયો તમે ભાઈ તમે જે કોમેન્ટ કરીને એ બદલ હું તમને thank you કહું છું. અને એ કોમેન્ટ કરવાનો કાંઈ વાંધો નહીં, તમે તારે કરી રાખો કોમેન્ટ, કોમેન્ટ તમે તારે ઢગલો કરી નાખો. તમે તારે તમે કોઈ એનો વીડિયો બનાવી દો, તમે કોઈ એનો તમે તારે કરી નાખ્યો. તમે કહો કે ચેનલ્સનો કરી દો, ચેનલ્સનો ગમે એનો તમે વીડિયો કોને બધા વીડિયો બનાવી દઈશું, પણ તમે થોડોક સપોર્ટ આપો, સપોર્ટ કરી દો. ને એ ભાઈએ જે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો ને એ મેસેજ કર્યો, પણ મેસેજ સારો છે. હું જવાબ તમને આપી મારો ભાઈ, હું તમને જવાબ આપી, પણ એ જવાબ હું તમને ક્યારે કહું, 500 સબસ્ક્રાઈબ કરી દો ને મને, એટલે હું તમને જવાબ એનો આખો વીડિયો બનાવીને આપી, વીડિયો સહિત તમને દેખાડે. હું તમે તારી તમે જે કોમેન્ટ કરીને એનું ફેસે હું રિવીલ કરી દઈ બસ તમ તારે. પણ હું તમને કહે કારણ કે શું શું મારે વાંધો છે અને શું શું મારે કેમ છે એમ. હું અત્યારે હું જમી કાઢીને વહી આવેલો છું કારખાને, કારણ કે કારખાને અત્યારે સૂવું પડે એમ છે, કારણ કે વાગી ગયા છે 1 ને 12:30નો અમારે ખાવાનો ટાઈમ છે. હું 1 વાગી ગયો છે, આપણે થોડીક વાર સૂવાનું છે અને પછી બે વાગે એવા કારખાનું ચાલુ થઈ જાય. એટલે પછી હું તમને કારખાનામાં થોડી ઘણી ડિટેલો આપીશ. જો તમને હીરા આવડતા હોય ને તો કમિશનર તમે તારે વહી આવજો. મારું તો કારખાનું નથી, કારણ કે મારા ભાઈનું છે, પણ પોસિબલ મારા કારખાને તમે તારે છૂટી તમે તારે જાઓ ના બેહાડી દે, પણ મારું કારખાનું નથી, આ મારા ભાઈનું કારખાનું છે. હું મારા ભાઈના કારખાને બેહું છું, મારા કારખાને હું નથી બેહતો. પણ જો તમને એ ભાઈએ મને કોમેન્ટ કરી, હું એનો જવાબ તમ તારે હું દે, ચોક્કસ દે, તમ તારે મને અહીંયા રહેશે હું તમ તારે બસ. પણ હું તમને જવાબ ફાઇનલ દેવાનો છું. પણ એ મને 500 ફેમિલી કમ્પ્લીટ કરી ગયો અને 500ની માથે મારે જવાનું છે. 500 આપણે 500 તો હું કાલે મેં તમને શું કીધું, તમને 500 કરી ગયો ને એટલે હું તમને ફાઇનલ તમને જવાબ આપી દે બસ. તમને એનો આખો વીડિયો બનાવીને તમને કહે અને તેવા હું તમને કહે ભાઈ વાળા ભાઈનું તમ તારે નામ નથી અત્યારે દેતો, હું તમને તારી ભાઈનું નામ સહિત તમ તારે બધું અંદર ડિટેલ નાખી દે અને પછી હું તમને કહીશ કે આ ભાઈ આ કોમેન્ટ કરી હતી ને આ કોમેન્ટ. હું અત્યારે કોમેન્ટનો આન્સર એ નહીં આપું ને તમને જવાબ એ નહીં દઈ શકું, કારણ કે હું તમને તારે બધું કરી દઈશ. તો હું ફરીથી મળીએ થોડીક વાર બાદ, શું થાય છે શું નથી થતું, તો મારા વિડીયોની અંદર બને રહો. હાલ તો બને રહો. ચાલો હું ત્યારે તમને કારખાનું પહેલાં દેખાડું, કારખાનું મારું કેવી રીતથી છે એમ. જો કારખાનું જોવું હોય ને તો દેખાડી દો તમે તારે. જો
अभी मजा आएगा ना भिड़ू।
અહીંની દાદરા છે, આ દાદરા છે. ફાઇનલી દાદરા ચડી જવાના, પછી આ ગેટ આવશે. ગેટની સામસે અહીંયા મંદિર આવશે અમારું. મંદિરની આગળ થોડાક હાલશો ને એટલે પહેલી ઘંટી, અહીંયા બીજી ને ત્રીજી, અહીં પર પણ ઘંટી છે ને અહીં પર ગાળા પણ છે. હવે આ સાઈડ લેડીઝ બેહે ને આ સાઈડ જેન્ટ્સ બેહે. આવું રીતનું અમારું કંઈક કારખાનું છે ને થોડીક વાર આરામ કરવાનો છે. આરામ કર્યા બાદ પછી તો અમારે ચડવું પડે ને, અમારા કટરા બટરા લઈ લેવાના હાથમાં ને પછી હીરા ઘહવા પડવાના. હીરા તીરા ઘહી અને પછી સાંજે 8 વાગ્યાનો ટાઈમ છે અમારે છૂટવાનો. 8 વાગે કારખાને છૂટી અને સીધા જઈ ઘરે ખાવા, ખાઈ પીને થોડી ઘણી વાર ભાઈબંધ દુકાનમાં ભાઈબંધની પાસે જઈએ, વાતચીત કરીએ, બેસીએ અને પછી સુવા ભાગી જઈએ. પણ એ ભાઈએ જવાબ આપ્યો ને, મને કોમેન્ટ પૂછ્યો, મને આન્સર પૂછ્યો ને મને અજીબ લાગ્યો કે આવો આન્સર. હું તમને કહીશ, 500 ફેમિલી તો પહેલાં કમ્પ્લીટ કરી દો મારા વાલા. મારા 500 ફેમિલીનું તમે, હું તમ તારે ચેલેન્જ આપું છું, તમે તારે 500 સબસ્ક્રાઈબ બની જાય ને પછી હું વીડિયો બનાવી દઈશ. બસ તમે તારે વીડિયો આખો આખી ડિટેલ આપી દે. એ પહેલાં મને એક ભાઈએ ઇન્સ્ટામાં મેસેજ કરેલો હતો. હા, ઇન્સ્ટાની અંદર મેં સ્ટોરી મૂકેલી હતી ને, સ્ટોરીની અંદર કોમેન્ટ મને કરી હતી કે તમે એક વીડિયો બનાવવાનું કહેતા હતા. પણ એ ભાઈ, મેં તમને કીધું હતું ને કે 500 સબસ્ક્રાઈબ તો પહેલાં કરી દો મને, પછી હું તમ તારે પ્લીઝ બનાવી દે. બસ તમ તારે વીડિયો આખો સહિત હું આખું ઠેકાણું આપી દે તમ તારે. અને બધું સપોર્ટ કરાવી રાખો મારા વાલા, થોડો ઘણો સપોર્ટ કરો, સપોર્ટ કરવાનો મારા વાલા. હું જે નવો નવો છું હજી તો, નવો નવો તો થોડો કરું ને મારા વાલા, કારણ કે નવા નવામાં તો પછી શું હોય. હવે તો કાંઈ એટલું બધું કાંઈ તમે કહો એમ કે યુટ્યુબમાં જે આમ આમ તો નથી આવતું મારે. આવશે એટલે હું તમને કહીશ તમ તારે, બસ મારે આવવા મળ્યું. એટલે પહેલું તમ તારે પેમેન્ટ આવે એનું તમ તારે કાંઈક કરશું, આગળ વિચારશું. હજી તો પેલું પેમેન્ટ તો આવવા દો મને, પહેલું હજી ચેનલ તો મોનિટાઈઝ તો થવા દો. ચેનલ મોનિટાઈઝ થાય એટલે હું તમ તારે બધું તમ તારે આમ તો ડિટેલમાં ભરી દઈશ. તમ તારે ન હોય એવું તો લખવા જ નથી તમ તારે. બસ તો મારા વીડિયો સારા લાગતા હોય તો મારા ભાઈઓ થોડોક સપોર્ટ કરો, થોડોક સપોર્ટ કરો એટલે થોડોક સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળના લોકોને મોકલો, આગળના લોકોને મોકલો, એને કાંઈ મોકલો તમ તારે, એને કહો અને સબસ્ક્રાઈબ કરો અને આગળ મોકલો, એના ભાઈ સાથે મોકલો, એના ભાઈબંધ દોસ્તરો મોકલો, એના ભાઈબંધ દોસ્તરો મોકલો, તો થોડો ઘણો મારો સપોર્ટ થાય ને તો મારે 500 ફેમિલી પૂરી થાય. 500 આપણે એને કરવાને આપણે વધી જવાનું, 500, 1000, 1500, 2000, 3000, 4000 આમ વધવાનું છે આપણે. તમે તમારી ફેમિલી કહો ને, ફેમિલીને હું તમને ઓલા ભાઈએ પૂછ્યું ને એનો આન્સરનો જવાબ આપી દે તમને. બસ મોજ કરો તમને, પણ તમે અમને થોડોક આગળ વધારો. પછી હાલો તો હું તમને થોડીક વારમાં મળું, 5-10 મિનિટમાં તમને મળું પાછો. હાલો.
ભાઈ બાજરો નાય લાવો ને લાલભાઈ, દો આમ દો લાલભાઈ બાજરો આમ દો. લ્યો લાલભાઈ નાખી દીધો. તો મિત્રો આ વાંદરા નિહણી દેખાડે જો આમ ત્યાં ઉપર હોય વંડી. બધી નાલી હેઠો જો તને બાપા નંબર શું જવાબ દેવો? આ વાંદરાને નિહણ્યું જ ન દેખાડે. અહીં લીપા આમ તો અહીં બાપા કાંટા ને એવું પડ્યા, આને પણ કાંઈ હોય જુઓ. હેલો મિત્રો, હવે સહી કારખાને તો હતા, આરામ કરી લીધો, હવે કરીએ હીરા ઘઉંવાનું ચાલુ. તો આ છે ટુબલાકડીની સાપ ટીં લે થઈ ગઈ ચાલુ. અહીંયા છે ટાટર અને આમ પડ્યું, અહીંયા મોટર ચાલુ છી છે ને. અમારા મોટા ગહણિયા છે, એક આ, એક આવડો આ ને એક એક હમણાં આવે ને એટલે એને હમણાં દેખાડું મોઢું. આ જો આ અમારો મોટો કહાણીયો આવ્યો, આ હીરા મોટા કહાણીયો છે. તો હમણાં મંડાઈ પડશે હીરા ગહણ. કોઈ જાણે હીરા જ નહીં જોયો ને શેઠ આને હીરા હીરા શીખવાડે શીખવાડે જ ને. આ મોટો કહાણીયો, એક આ મોટો કહાણીયો જ છે. કીધું ને આ મોટો કહાણીયો, આ મોટો કહાણીયો તો હવે તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેટલા વેગા ઘડિયાળમાં જોવો તો ખરા મારા મિત્ર. આ એકદમ મોટો ગહણીયો મંડાઈ પેલા ત્રણે તેણે ફાઇનલી રજા પડી ગઈ અને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. અને હવે જવું છે ભાઈબંધની દુકાને, જવું છે મિત્તલ બોમલે. તો હાલો મારી હારે બને રહો, જઈએ આપણે બધાય મિત્તલભાઈ મિત્તલ મોબાઈલની દુકાન. હાલો તો બનાવી રહો મારી વિડીયોની અંદર. મિત્તલ મોબાઈલનું બોર્ડ છે આ મિત્તલ મોબાઈલ દુકાન. હાલો દીપકભાઈ પાસે જઈએ. તો ફાઇનલી મિત્રો દીપકભાઈને મળ્યા અને વાતચીત કરી થોડી ઘણી અને થોડી ઘણી મશ્કરી પણ કરી લીધી અને હવે જઈએ છીએ ઘર બાજુ. તો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે? સારું જ રહીને. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. તમે કહેજો કયો વિડીયો ક્યાંથી અને કેવો બનાવો, ક્યાંથી શું કરવું અને શું કોમેન્ટ કરતા જજો. સારો હોય તો કોમેન્ટ કરજો અને ન સારો હોય તો કોમેન્ટ કરજો. તો ફરીથી મળું બીજા નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને અને પોતપોતાનું ધ્યાન રાખજો. તો બાય બાય.